Good morning friend, Har Har Mahadev. એક નવા વ્લોગમાં સ્વાગત છે અને આજે છે ગુરૂ પૂર્ણિમા. તો જસ્ટ આપણે ફેમિલી ગુરુ પૂનમ કરવા જઈ રહ્યા છે મિત્રો. શકો છો, મેડમ છે, છોટું સરકાર છે અમારે અને ઓમ સરકાર હાઈ કરતો છે. અને જો નવા હોય પ્લીઝ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો તમારા ફેમિલી મેમ્બર જોડે અને બધાને તમારા જે બી ઈષ્ટદેવ ગુરુને માનતા હોય એમને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. નીકળી ગયા છે આપણે ઘરથી, હાઈવે પર છીએ, જોઈ શકો છો મિત્રો. અને મોસમ વરસાદનો બનેલો છે હજુ અને થોડીક રોડ પર ટ્રાફિક બી છે આજે. આજે બધા જ લોકો પોતપોતાના દેવસ્થાને જતા હોય અને ગુરુના આશ્રમ પર જતા હોય. તો આ છે નાસિક વાપી રોડ હાઈવે અને થોડી ટ્રાફિક બી છે મિત્રો. છોટું એ બી અમારે આવવાની તૈયારી, હનુ આવ્યો નહીં. તો આપણે જઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, વિડીયો પર જોડાયેલા રહો.
પેલો આત્મા છે એની ઓળખાણ, અને એ ઓળખાણ કરવા માટે આપણે સદગુરુના શરણમાં છે બધા. આજે નિયમ લેજો કોઈને કોઈ ક્યાંથી જૂઠું બોલવાનું.
રામ દુઆરે તુમ રખવારે હોત ન આજ્ઞા બિનુ બેસારે સર્વ સુખ.
પુષ્પ લેકે ભવ મોક્ષ ધામ ફલકે કર્મો.